નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, જેની આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા ગ્રેજ્યુએશન યુવાનો, તે મહેસૂલ વિભાગમાં મહેસૂલ હસ્તકની જે મહેસૂલી તલાટી વર્ગ 3ની જે જગ્યાની આપણે વાત જોઈ રહ્યા હતા, તેની ગઈકાલે એટલે કે સાંજે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તેની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તેમાં તલાટી માટેની 2300 જગ્યાની જે ભરતી છે, બરાબર? તો તેના વિશે આપણે આજે આ વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું અને તમે એક વખત ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ ભરતીમાં કયો સિલેબસ રહેશે, કેટલી જગ્યાઓ રહેશે, બરાબર, તેના વિશે આપણે વધુ ચર્ચા કરી શકીએ, તમને માહિતી ઝડપથી મળી રહે. તો મિત્રો, કેટેગરી વાઇઝ જે જગ્યાઓ ભરવાની છે તેના માટે 2300 જગ્યાની ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગઈકાલે પત્ર કરવામાં આવ્યો છે. તો ચાલો આપણે તેના વિશે વિગતવાર જોઈએ. ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક જરૂર કરજો. તો ચાલો આપણે વિગતવાર જોઈએ. તો મિત્રો, આપણે અહીંયા જોઈએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બરાબર, આનું એડ્રેસ છે, આ વેબસાઇટ છે એની ઓજસ ગુજરાત પર તમારે ફોર્મ ભરવાના આવશે અને gssb.gujarat.gov.in પર ફોર્મ ભરવાના આવશે. ચાલો તો આપણે આ ગૌણ સેવા મંડળની જે જાહેરાત છે તેના વિશે જોઈએ કે અગત્યની જાહેરાત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ આગામી સમયમાં મહેસૂલ વિભાગ હસ્તકની મહેસૂલ તલાટી વર્ગ 3ની, જો મિત્રો, અંદાજિત કુલ 2300 જેટલી જગ્યા માટેની વિગતવાર જાહેરાત, પરીક્ષાનો અભ્યાસક્રમ, કેટેગરી વાઇઝ ભરવાની જગ્યાઓ, ઓનલાઈન અરજી કરવાની તારીખ અંગેની વિગતો વાર જાહેરાત ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની નોંધ લેવી. બરાબર મિત્રો, આ ગઈકાલ 24/4/2025નો પત્ર છે. સચિવ ગૌણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. તો મિત્રો, આ ભરતી મંજૂર થઈ ગઈ છે. ટૂંક સમયમાં જ તેના જે ઓજસની સાઇટ છે અને જીએસએસબીની જે સાઇટ છે તેની ઉપરથી ફોર્મ ભરાશે. મિત્રો, તેની પરીક્ષાની માહિતી, તમામ માહિતી માટે તમે અમારી સાથે જોડાયેલા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ માહિતી તમામ જે ઉમેદવારો મિત્રો છે તેના સુધી પહોંચાડજો મિત્રો, કારણ કે આમાં ગ્રેજ્યુએશન સુધીના ઉમેદવારો ભરી શકે છે. આમાં ગ્રેજ્યુએશનના કોઈ ટકા જોતા નથી, તમારે એક્ઝામમાં માર્ક લાવવાના હોય છે મિત્રો, બરાબર? તો વધુમાં વધુ વિડીયોને શેર કરવા વિનંતી. જય હિન્દ, જય ભારત.